સ્વાગત છે આપણું Railway Wala YouTube ચેનલની અંદર. તો આની પહેલાં પણ મેં એક 45 દિવસનો ભાવનગર ડિવિઝન ટ્રેન કેન્સલેશનનો વીડિયો બનાવ્યો હતો. તેની અંદર મારે થોડુંક પેસેન્જર ટ્રેન વિશે બોલવામાં ભૂલ થઈ ગઈ હતી. પેસેન્જર ટ્રેન વિશે જ ખાલી બોલવામાં ભૂલ થઈ ગઈ હતી, બીજું બધું જ જે છે રેડી છે. વેરાવળ, પોરબંદર અને બીજી બધી એક્સપ્રેસ ટ્રેન વિશે હું એકદમ સાચું બોલ્યો હતો. તો આજે હું ફરી વીડિયો બનાવું છું, જે આજે હું વિડીયોમાં એક જણાવીશ કે કઈ કઈ ટ્રેન માત્ર કેન્સલ થઈ છે, બીજી બધી આની સિવાય જે છે તે શરૂ હશે. તો વાત કરીએ તો સૌથી પહેલી ટ્રેન 59228 Bhavnagar terminus Surendranagar passengers, જે ભાવનગર ટર્મિનસથી રોજ સવારે 5:10 ઉપડે છે, તે જે ટ્રેન છે તે રદ છે. બીજી ટ્રેનની જો વાત કરીએ તો ટ્રેન નંબર 59204, જે સવારે 11 વાગે ભાવનગર ટર્મિનસથી ઉપડે છે, તે ટ્રેનને રદ કરવામાં આવી છે. અને બોટાદ જંકશનથી 4 વાગે જે ભાવનગર ટર્મિનસ ટ્રેન રવાના થવા નીકળે છે તેને પણ કેન્સલ કરવામાં આવી છે. આમ જોવા જાવ તો બોટાદની બે ટ્રેન કેન્સલ કરવામાં આવી છે. તો પાલીતાણાની ટ્રેન વિશે જો વાત કરીએ તો સવારે 6:30એ 59268 પાલીતાણા જવા માટે રવાના થતી ટ્રેન, તેને કેન્સલ કરવામાં આવી છે. અને સાંજે 5:30એ ઉપડતી ભાવનગર પાલીતાણા 59270, તેને પણ રદ કરવામાં આવી છે. પાલીતાણાની અને બોટાદની ટ્રેન જે છે અને એક સુરેન્દ્રનગરની ટ્રેન ખાલી, બસ આટલી જ ટ્રેન રદ કરવામાં આવી છે. બીજી બધી ટ્રેનો જે છે તે ચાલુ છે, પોતાના શેડ્યુલ ઉપર ચાલે છે. ઠીક છે, તો બીજી બધી ઇન્ફોર્મેશન આની પહેલાંના વિડીયોમાં પણ આપેલી છે. ચેનલની અંદર જઈને વીડિયો જોઈ લેજો. ઠીક છે, આની પહેલાં આપણે વીડિયો મૂકેલો છે, તેની અંદર ખાલી પેસેન્જર ટ્રેન વિશે જ ખાલી ખોટી માહિતી અપાઈ ગઈ હતી, બીજું બધું સાચું છે. ઠીક છે, તો વિડીયોને વિરામ આપું છું. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. રેલવેની જાણકારી ઉપર સારા સારા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક છે, આવનારા સમયમાં ખૂબ જ સારા વીડિયો જે છે તમને આ ચેનલ ઉપર જોવા મળશે. ધન્યવાદ.